ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક રાખડી વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય સંસ્કૃતિમાં અનોખો અને પવિત્ર સ્થાન ધરાવતા એવા શ્રાવણ માસમાં આવતા રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક રાખડી વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેનાથી સમાજમાં ભાઈ બહેનનો પ્રેમ અને ભાઈચારાની ભાવના વધુ દ્રઢ થાય. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ 8000 બહેનોને રાખડીનું નિઃશુલ્ક વિતરણ કરવાનો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તથા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ 8ના કોર્પોરેટર રાજેશભાઈ પ્રજાપતિ, મીનાબા ચૌહાણ, રીટા આચાર્ય સહિત વિષ્ણુભાઈ પ્રજાપતિ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક રાખડી વિતરણ કાર્યક્રમમાં બહેનોને પ્રેમ, સ્નેહ અને રક્ષણનું પ્રતીક એવી રાખડીઓનું વિતરણ કર્યું. "યે બંધન હૈ પ્યાર કા" જેવા સૂત્રોચ્ચાર સાથે આ કાર્યક્રમે સમાજમાં એક સકારાત્મક સંદેશ ફેલાવ્યો હતો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા સામાજિક એકતા અને સાંસ્કૃતિક મૂલ્યોનું જતન કરવાની સુંદર પહેલ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓએ ભાગ લીધો હતો.
આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે જે આગામી સમયમાં આવી રહ્યું છે, બહેનોને નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે, રાજેશભાઈ પ્રજાપતિ, નરેશભાઈ, એ ટ્રસ્ટીઓ દ્વારા બહેનોને રાખડીઓ મળે અને આ તહેવાર ધામધૂમથી ઉજવાય એવા પ્રકારનો એક આશય સાથે આજે નિઃશુલ્ક રાખડી વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો. એ બદલ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું ટ્રસ્ટને, એમના ટ્રસ્ટીઓને, કે આવું એક સામાજિક કામ જે છે એ બહુ સારી રીતે સમાજમાં થાય અને બહેનોમાં પણ ઉત્સાહ આવે. માતૃશક્તિ, નારી શક્તિને આપણે જેટલું આપીએ એટલું ઓછું છે. એ જે આશયથી આજે આ એક સેવાનું કામ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને આગામી સમયમાં આવા ઉમદા કાર્ય કરતા રહે એવી ખૂબ.
આજરોજ ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે રાખડી વિતરણનું આયોજન કરવામાં આવેલું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, સયાજીગંજ વિસ્તારમાં તેમજ વડોદરા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ તેમજ અમારા સાથી કાઉન્સિલર રીટાબેન અને મીનાબા તેમજ અમારા શિક્ષક મિત્રો અને સંગઠન કાર્યકર્તાઓ સાથે આજે ભવ્ય મોટું આયોજન વિનામૂલ્યે રક્ષાબંધનના દિવસે રાખડી વિતરણનું આયોજન કરવામાં આવ્યું. એમાં મોટી સંખ્યામાં બહેનો આજે જોડાયા હતા અને દરેકને શાંતિપૂર્વક બેસાડી મોટો પ્રોગ્રામ કરી રાખડીનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગ અમે અહીંયા આજે પહેલી તારીખે કર્યો છે. આ રીતે બીજી તારીખ, ત્રીજી તારીખ અને ચોથી તારીખ અમે હરિધામ મંદિર સહયોગ પાસે આવેલું ત્યાં કરવાના છે. ગોત્રી મહાદેવનું મંદિર આવેલું તળાવ પાસે ત્યાં પ્રોગ્રામ છે. સમા વિસ્તારમાં ત્યાં ચોકડી ઉપર ત્યાં પ્રોગ્રામ છે સિટીમાં. અને ચોથો પ્રોગ્રામ અમારો આગળ રાખેલો છે એની. આ રીતે અમે આ રીતે રક્ષાબંધનના જે દિવસથી વિના રાખડી મૂલ્યનું આયોજન કરીએ છીએ. અમે આ 3 વર્ષથી આ રીતે કરતા આવેલા છે.
સર, આજે કેટલી રાખડીનું વિતરણ કરવામાં આવ્યું?
આવી રીતે ઓછામાં ઓછી અમે એક પેકેટમાં 8 નંગ રાખડી રાખીએ છીએ. આ રીતે અમે ઓછામાં ઓછી 8000 પેકેટ બનાવેલા છે. આ રીતે દરેક બહેનોને રાખડી મળે અને રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનનો નિઃશુલ્ક પ્રેમનો જે એક તાંતણે બંધાયેલો હોય છે, એનું મૂલ્ય જોવા જઈએ તો ધાર્મિક રીતે બી અલગ છે, સામાજિક રીતે બી અલગ છે અને ઐતિહાસિક રીતે બી અલગ હોય છે.